સદગુરુદેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, અખિલેશ્વરી સીતા મૈયા કી, આદ્ય શક્તિ મહાકાલી માત કી, શ્રી રામદેવજી મહારાજ કી, गिरनारी महाराज की, जगत गुरु शंकराचार्य महाराज की, जगत गुरु रामानंदाचार्य महाराज की, दसनाम भैख भगवान की, बावन द्वारा की, सर्वशक्ति मात की, सत्य सनातन धर्म की, वडलेश्वर महादेव की, गणपति गजानंद महाराज की, पवन सुत हनुमान जी महाराज की। ओम नमः पार्वती पतये, हर हर महादेव મહાદેવ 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 મહાદેવ. આજે ગામનું નામ એવા વડવીર ભગવાન શિવનું રુદ્ર એવા વાછરા દાદાના નામથી આ ગામ વખણાતું હોય. અનીડા તો કયું તો વાછરાનું. આવું અનીડા ગામને આંગણે બહુ પુરાણું, બહુ પ્રાચીન એવો ભગવાન મહાદેવ આશુતોષ મૃત્યુંજય મહારાજ, વડલેશ્વર મહાદેવ. અને હું નવું મંદિર, જૂનું તો છે જ બાપુ, એની મૂર્તિ ભગવાન કે મારે નીચે જ રહેવું છે, ઉપર આવવું નથી.
અને આ તો દયાદી દેવ, કરુણાનો મહાસાગર સાહેબ, એવા ભગવાન શિવ, એને એમ થયું ખરેખર. અને શિવ પરિવાર બધું ભેરામ મળી ગામ સમસ્ત ભગવાનનું નવું નિર્માણ મંદિર વડલેશ્વર મહાદેવનું બનાવવામાં આવ્યું ગામ સમસ્ત. અને એમના પૂજારી હિમાંશુગીરી મહેશગીરી ગોસ્વામી, મહેશગીરી મનહરગીરી ગોસ્વામી અને નિરંજનગીરી મનહરગીરી ગોસ્વામી અને સમસ્ત પૂજારીગણ બધાય દશનામ બધાને આ આ આ પરિવારને એકવાર જોરદાર તાળીના ગગડાટથી વધાવી. ગામથી છેટું છે પણ મંગલ સરિતાનો કિનારો છે, શુભ સ્વરૂપ બહુ સરસ ભજન કરવાનું ઠેકાણું. બાજુમાં જ પ્રગટેશ્વર મહાદેવ, અહીંયા અહીં નજીક પ્રગટેશ્વર, ઓલા પ્રગટેશ્વર ડેરી, બહુ સરસ મજાનું. ને વાછરા ગામ, અનીડા ગામ એમ બાપાનું વાછરાથી વખણાતું હોય અને એવા પુનઃ પ્રતિષ્ઠા નિમિત્તે સંતવાણી, ભવ્ય સંતવાણીનું આયોજન કર્યું હોય ને એમાં સંતવાણીના આરાધકો દુનિયા માટે કલાકારો તો છે જ મહાન, પણ આજનું જે આંગણું છે એ જગતગુરુના બાળકો તરીકે હું એને નવાજું છું સાહેબ. એવા આજના પ્રોગ્રામની અંદર જબરજસ્ત જેને વારસો સંભાળ્યો હોય, જગતગુરુના પદને દીપાવ્યું હોય, સંતવાણી જેમ છે એમ જે સંતોના ઉદ્ગારો સંતવાણીમાં છે એવી રીતે ગુરુ ગમથી જેને રજૂ કર્યા છે, એવા આજના પ્રોગ્રામમાં શૈલેષ બાપુને મિત્રો જોરદાર તાળીનો ગગડાટથી વધાવો. સાથે દશનામ સમાજનું ગૌરવ કહેવાય અને સોમનાથ બાપાની જેની માથે કૃપા છે, શિવા ભારતી મહારાજની જેની માથે કૃપા છે, એવા આજના પ્રોગ્રામની અંદર અરવિંદ ભારતીજી મિત્રો એમનો જોરદાર તાળીનો ગગડાટથી વધાવજો. બાપુ હાયલા જ આવે હો, દર્શન થાય છે આપણને. વાહ વાહ વાહ. સાથે સંતોગણ પધારે છે. અમારા ડેરીથી મહાદેવગીરી મહારાજગીરી બાપુનો પરિવાર પણ પધારી રહ્યો છે. ધન્યવાદ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. અને આજના પ્રોગ્રામની અંદર મેં તમને કીધું એમ કે છેઠ ક્યાં બાબરિયા ધાર, પધારો પધારો બાપુ પધારો. ઓમ નમો નારાયણ, ઓમ નમો. એમાં શું હતું, અમે જામી ગયા હતા. હા, ના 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 ના, આવો આવો આવો, ના ના ચોક્કસ. એમાં જામી ગયા હતા, મહેમાન બીજા આવ્યા ને બાપુ, એટલે થોડુંક ક્ષમા માગવું. બે બે સંતો મને માફ કરજો. ધન્યવાદ ધન્યવાદ.
જાવકમાં જાવકમાં ફાઇનલી ભૂલાય નહીં. વાહ. અને સાથે મેં તમને કીધું એમ કે ક્યાં બાબરિયા ધાર, શિવા ભારતી બાપુની કૃપા, અરવિંદ બાપુ ભારતી પણ પધારી રહ્યા છે. સાથે આજના પ્રોગ્રામની અંદર છેટ આપણી ભારતની ધરતીથી પ્રયાણ કરી પ્રગટેશ્વર બાપાથી જેની પ્રયાણ કર્યું હોય અને છેટ વિદેશોની ધરતીમાંથી જેનું નામ ગુંજતું હોય સાહેબ, એવા આઉટ ઓફ ઇન્ડિયા અને ડાયરાની અંદર જબરું નામ એવા, અને આપણું દસનામું એક ગીત સાહેબ ગોલ્ડન જ્યુબિલી બની જાય આવી સરસ મજાના બેન ગાયક એવા રૂપલબેન ગોસ્વામીને મિત્રો જોરદાર તાળીનો ગગડાટ વધાવજો. અને મારે તો કઈ ઓળખાણ આપી જ નથી શૈલા બાપુ, કાંઈ ઓળખાણ નહીં. અરવિંદ બાપુને ખબર છે, ભારતી બાપુને, અરવિંદપુરી બાપુ, મારા જના બાપુના બધાય. મને તો એ મારા ઓલા બહુના ખરેખર કોઈ પૂન હોય બાપુ, નકર આ આ સાધુના આપણને એવડો બધો પ્રેમ કરે, ડેરીથી બધો પરિવાર આવ્યો, બહુ સરસ મજાની વાત. પણ જ્યારે અરવિંદપુરી બાપુ ગોંડલ શિવ હોટલ અમારા બધાને ત્યાંથી નીકળીએ ને સાહેબ, ત્યાં અમારે ઘડીક રોકાવું પડે, ગરમા ગરમ ગાંઠિયાનું ટેસ્ટિંગ કરવું પડે. અને શૈલા બાપુ ત્યાં સુધી કે તે પછી ગળું ખુલે. પણ આપણે જે મિત્રો અહીંયા આપણે આતુરતાપૂર્વક ગામ સમસ્ત આ ગામને ધન્યવાદ છે મિત્રો, પટેલ સમાજ હોય બધાને જોરદાર તાળીનો ગગડાટથી વધાવજો. આપણે એવો જ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનોમાં ને, અરે એવા વડલેશ્વર મહાદેવ આજ તો તમારે આંગણે અમે બધા આવ્યા છે ને બાપ, આજ તો કંચન વિરહા મેં વિરહા મેં. અને સાથે સંતવાણીની અંદર અમારા જે હથિયાર કહેવાય બાપ, શૈલા બાપુને એક ભારતી બાપુને એક અક્ષરને જો જીવતદાન આપવું હોય ને તો એ એ સાજિંદા વગરનું આપી શકે. હા, એવા ગરવા ગિરનારની જે છાયા પડે સાહેબ, આવા જુનાગઢના, હા, અને કેવડો મોટો ગિરનાર સાહેબ, આખા ભારત વર્ષમાં ગિરનારને કોઈ ન ઓળખતું એવું બને નહીં, જુનાગઢને કોઈ ઓળખતું નહીં એવું બને. નામ જ જૂનો ગઢ, જૂનામાં જૂનો ગઢ, અને એમાં ગઢનું નામ તો કે ગિરનાર. હા, ત્યાંથી અમારે ચંદુભાઈ ડાભી સંતવાણી વિજાણન, એમને જોરદાર તાળીનો ગગડાટથી વધાવો. અને એમના નેતૃત્વ નીચે સાહેબ તમામ આખો સ્ટાફ એમનો ચંદુભાઈનો, સાથે અમારા તબલા ઉસ્તાદ ધાર્મિક બાપુ કાપડી સાહેબ જીનામ, એમને પણ જોરદાર તાળીનો ગગડાટ વધાવો.
સાથે સાગરભાઈ રીધમ આપી રહ્યા છે, એમને પણ જોરદાર તાળીનો ગગડાથી વધાવજો. અને વડલેશ્વર મહાદેવની આરતી ઉતરતી હોય સાહેબ, એમાં ઝાલર ન હોય તો મજા ન આવે. એમાં અમારા મંદિરાના વાણીગરો પ્રકાશભાઈ, મુકેશ બાપુ, આમને પણ મિત્રો જોરદાર તાળીનો ગગડાથી વધાવજો. અને એ ગામની અંદર કોઈથી વધ ન થયો હોય, ભગવાન રામજીની માથે રાજ કરે ને અયોધ્યામાં, ત્યાં કોઈથી વધ ન થાય એવું ગામ હોય તો અવધ. ને એ નામ માથે અવધ સાઉન્ડ છે સાહેબ, હાલો કેવું ન પડે, સેટિંગ માસ્ટર અને એવા સરસ મજાના એમના ઓપરેટિંગને જોરદાર તાળીનો ગગડાટ વધાવો. અવધ સાઉન્ડ, પાંચ પીપળા ગામ. વાહ વાહ. અને વિડીયો શૂટિંગ જે કરી રહ્યા છે એમને પણ જોરદાર તાળીનો ગગડાટથી વધાવજો. શિવાની વિડીયો ઓફિશિયલ, એમણે પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવજો. અને હવે થોડા શબ્દોમાં મા શારદાની પ્રાર્થના કરી અને પછી ગણપતિ વંદના પૂજ્ય બાપુ કરશે. પણ એની પહેલા માની વંદના કરી લઈ માં, કારણ કે વડલેશ્વર મહાદેવ અને રાઘવેન્દ્ર સરકાર એ બે નામ લેવા હોય તો મા શારદા તારી જરૂર પડે એવી સરસ્વતી માને વિનંતી કરીએ. સદગુરુ મા વંદીએ વિશ્વાસ, તુહી રવે ચિયંત રે. માયડા નડયાકાશ, આદિ અનાદિ ઈશ્વરી રાટ પરાક્રમયાય. દેવી તમે છો નારાયણી, મારું પગડી રવરા. અનહદ પર ચા એ હરા, શારદા કરીએ અનહદ કાજ. તા ચરણે નમો તોહરા દેવી યહાં ભરવરણાયાજ. માં, આપ બહુ મોટા છો, આદિ છો, અનાદિ છો, તો બડે બડે સુખ તમ દેવી હોતો દેવા વારી, હાસ્યમાં હાસ્ય વારી.
બડે બડે સુખ તુમ દેવી હો તો દેવા વારી, હાસ્ય મંદ હાસ્ય વારી, હંસ પે વિહારી સેતી અગ સારી વારી, કુંજ કુનિવાસ વારી, સરસ્વતી નામ વારી સહાયક. તું વ્યાપી ગઈ વિશ્વમાં, આન ભગવતી આદ સ્વરૂપે આય, પણ જોયા જોયા મેં આ યુગમાં એ તોરા બેહદ ઉપર જાંબાઈ. વાછરાનું Anida ગામ હોય, વડલેશ્વર મહારાજ મારો ભગવાન ઈષ્ટદેવ દશનામ સમાજનો મુગટમણી આપણો બેઠો હોય અને અહીંયા માં શારદાની પ્રાર્થના થતી હોય અને આજે એની પુનઃ પ્રતિષ્ઠા એવા ભગવાનને આપણે જ્યારે નવાજવા બેહીએ અને એની પ્રાર્થના બધાય દેવો કરતા હોય સાહેબ. પણ તારા જેવો તું એકલો ઉમિયા નાથ ઉદાર, Anida ગામને આવણે ભગવાન ભોળિયોનાથ, તારા જેવો તું એકલો અન વડલેશ્વર મહારાજ મહારાજ, પણ ભાડો નહીં શંકરન બીજો. એ તું દીન બંધુ દાતાર. ડાક ડમરા મજત ડંકા વાજા વિધ વિધ વાગતા ભૂતનાથ શક્તિ બહુત ભેડા નૃત્ય તાંડવ નાચતા. ડાક ડમરું બજત ડંકા વાજા વિધ વિધ વાગતા, ભૂતનાથ શક્તિ બહુત ભેડા નૃત્ય તાંડવ નાચતા. જગતારણી જેની જટામાં, જગતારણી જેની જટામાં ખળળ ગંગા ખળકતી, વડલેશ્વર ભોળા નાથ જોડી હાથ હું વંદન કર્યા. વડલેશ્વર ભોળા નાથ દોળા માથ મોળા મેલીએ હરી માથ મોળા, મેલીએ પ્રભુ માથ મોળા મેલીએ. ડાક ડમરા મચત ડંકા વાજા વિધિ વિધ વાગતા ભૂતનાથ શક્તિ ભૂત ભેડા અને નૃત્ય તાંડવ નાચતા જગતારણી જેની જટામાં ખળળ ગંગા ખડકતી એવો વડલેશ્વર ભગવાન.
અનીડા ગામને આંગણે સમસ્ત શિવ પરિવાર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા હોય ત્યારે આ ઘડીને મંગલ બનાવવા માટે એવા દેવની જરૂર પડે સાહેબ. એનો જ પરિવાર પાછો આખું ઘર પૂજા એવું જો હોય ને તો ભગવાન શિવ જ છે, બીજો કોઈ પરિવાર જ નથી એવો. આખો પરિવાર પણ એમાં એનો એક દીકરો ભગવાનનો, ઉમા મેલ અંગતણા જન ઘડા દેવ ગણેશ. એવા ભેરા મને પરબારા પ્રસન્ન થયા ગણપતિ બાપા. બાપુ જના બાપુ આવ્યા ભેરા પ્રસન્ન થયા. નવઘણ ચોરાવાળા મહારાજ, સોમગર બાપુના દીકરા મારી બાજુમાં બેઠા હતા. મને કે ગોવિંદભાઈ પહેલી વખત હું કા પહેલી વખત સીધે સીધું ભગવું ઓઢાડીને મારું સન્માન કરી દીધું. વાહ ગણપતિ વાહ, પણ સીધે સીધું આ કૃપા છે સાહેબ. બાપુ સીધે સીધું ભગવું આવ્યું પરબારું. એવી ગણપતિ મહારાજની કૃપા, ભગવાન ભોળિયાનાથની. અને એવા ગણપતિ મહારાજ ઉમા મેલ અંગતણા જન ઘડા દેવ ગણેશ ઓજલ કાજ ઊભા રાખ્યા તો ગરજીને ગણેશ. એક જ એનો દીકરો પણોતો પુત્ર સાહેબ. ગૌરી કે પુત્ર નમુ ગજાનન ગુણગ્રાહી પ્રસન્ન હોય દ્વાર મમ પાટ પે પધારીએ પુષ્પમાલા ધૂપ દીપ પૂજત હું પુની પુની સંકટ પુ નિવારી અન કાજ મુ સુધારી. એવા મોદક મેં ધીરો પાંચ પાયલના પ્રસન્ન મન રિધિ સ્થિતિ નારી સંગ આજ દાસ કો સંભાલીએ. એવા મહાદેવ કે લાલ વંદુ તને વારંવાર સામત કે દુઃખ સબ આપ હી નિવારીએ. એવા ગરબાદેવનું સ્તવન લઈ.